ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ છે. ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. સરસ મજાની સવાર પડી ગઈ છે. પોઝિટિવિટી સાથે સરસ મજાના દીવાબત્તી ઘરની અંદર થઈ ગયા છે. અને ચાલો, સવારના પોરમાં મેં મૂકી દીધી છે કડક મીઠી એવી ચા, આદુવાળી ચા. હજી તો મેં ચાને મૂકવાની શરૂઆત જ કરી, મને એમ થયું કે આજે ચાલો નાસ્તો હું બનાવી લઉં. અને સરસ મજાની કોથમીરવાળી આજ ભાખરી બનાવવાની હતી. મને મારી ઈચ્છા હતી કે હું બનાવી લઉં, પણ <laughs> ત્યાં તો આજે ધાનુબેન વહેલા આવી ગયા નીચે ને સાત વાગ્યામાં તો ધાનુબેન નીચે આવી ગયા. ચાલો, હવે અત્યારે આવી ગયા છે તો વિચાર કરો કે હવે બપોર સુધી શું હાલત થશે મારી અને દિશાની બંનેની, કઈ રીતે કામનું મેનેજમેન્ટ થશે એને, કારણ કે એક વ્યક્તિ ધાનુબેનને સાચવવાવાળું હોવું જ જોઈએ. કાં હું સાચવી શકું ને કાં દિશા સાચવી શકે. તો દિશાએ કીધું કે મમ્મી, તમે ધાનુને લઈને બહાર જાઓ ને થોડીક વાર, તો ત્યાં સુધીમાં હું બધાને નાસ્તો કરાવડાવી દઉં. અને તો દિશાએ સરસ મજાની ક્રિસ્પી એવી ભાખરી બનાવી નાખી કોથમીરવાળી, અને હું ચાલો ધાનુબેનને બહાર રમાડું છું, ત્યાં સુધીમાં એ લોકો બધા જ નાસ્તો કરી લેશે. કારણ કે નિખિલ કિશનને અત્યારે જ નીકળવાનું હતું બહાર જવા માટે થઈને, તો એ લોકો બંને જતા રહ્યા. અને ચાલો હવે હું પણ નાસ્તો કરી લઉં. હવે ધાનુને થોડીક વાર માટે દિશા સાચવશે તો હું નાસ્તો કરી લઈશ હમણાં, કારણ કે ધાનુને મજા નથી ને, કેટલા દિવસથી મજા નથી, તો એને સાચવવી ખૂબ જરૂરી છે. એને બહુ રોવા પણ દેવાય નહીં, એટલા માટે થઈને એક વ્યક્તિ એની સામે હોવું જ જોઈએ. અને હું પણ મારું ખૂબ ધ્યાન રાખું છું હમણાંથી. હમણાંથી બને એટલું અનાજ ઓછું ખાઈશ અને ફ્રૂટ વધારે લઈશ. સવારના પોરમાં તો એ વધારે ડાયટનું ધ્યાન રાખું જ છું કે સવારના પોરમાં કાં તો એપલ અથવા તો કોઈ પણ એક ફ્રૂટ લઈ લઈએ. ચાલો બધા જ નાસ્તો કરવા મારી સાથે. અને ચાલો દિવસની શરૂઆત પણ કરી દીધી. આજ સવારના પોરમાં મસ્ત એવા અમૃતવેળા મેં કરી લીધા અને સરસ મજાની મુરલી પણ સાંભળી લીધી. હમણાંથી ક્લાસમાં જવાનું બંધ છે, નથી જવાતું, તો ઘરે બેઠા જ મુરલી સાંભળું છું. તો ચાલો સાંભળીએ. તો આજે બાબાએ કીધું છે કે અભી તુમ સંગમ પર હો, તુમ્હે પૂરા પુરાની દુનિયા સે તૈલુક માના નાતા તોડ દેના હૈ, ક્યોંકિ યહ પુરાની દુનિયા અબ ખતમ હોને વાલી હૈ. અને જો આ બાબાનો મોટામાં મોટો ઈશારો છે, કારણ કે આપણે આ દુનિયાની મોહમાયામાં, આ જંજાળમાં એટલા બધા ફસાઈ ગયા છીએ ને કે આપણે આપણો અંત સમય ભૂલી ગયા છીએ.
કે અંત સમય મારો હાવ નજીક છે, એકદમ નજીક છે, તો હવે મારે જવાનું છે મારા ઘરે, શિવપિતા પરમાત્માના ઘરે અને પરમધામ જવાનું છે. તો એના માટે તૈયારીઓ તો કરવી પડશે ને. શું તૈયારી કરશું હેને? તો એના માટે થઈને બાબાએ આજે સરસ મજાની મુરલી ચલાવી છે. અને હમણાં જ મેં એક સુરજભાઈનો ક્લાસ સાંભળ્યો. અમારા બીકે સુરજભાઈ છે, તમે પણ સાંભળી શકો છો એ સુરજભાઈને. તમે પણ યુટ્યુબની અંદર સર્ચ કરી શકો છો, બીકે સુરજભાઈ લખશો ને એટલે એમના બધા જ વિડીયોઝ આવી જશે. તો હું હમણાં સાંભળતી હતી એક વિડીયોની અંદર, તો એણે પણ એમ જ કીધું, એને એના ક્લાસમાં એમ જ હતું કે જ્યાં આગળ પાણી પડશે ને ત્યાં આગળ વધારે ને વધારે હોનારત જેવું હાલત થઈ જશે, અને જ્યાં આગળ પાણી નહીં પડે ને, જ્યાં આગળ પાણી નહીં હોય ને ત્યાં આગળ એકદમ સૂખો પડતો જશે, માના દુકાળ પડી જશે. તો આ સમય હવે આવવાનો છે, એને અન્નની કમી થઈ જશે, ધનની કમી થઈ જશે, અથવા તો અન્ન હશે ધન હશે તો પણ પ્રાકૃતિક આપદા એટલી બધી હશે ને કે કાંઈ પણ કામ આવશે નહીં, નહીં અન્ન કે નહીં ધન. ચાલો, વાતો વાતોમાં ફળિયું આખું વળાઈ ગયું. એને બધું કામ વધારાનું જે હતું એને કુંડા ઠીક કરવાના હતા, બધા સ્ટેન્ડ સરખા કરવાના હતા, એ બધું જ વ્યવસ્થિત થઈ ગયું. તો બાબા તો કહે જ છે, અંત સમયે જ્યારે હાહાકાર થશે ને ત્યારે શું કરશું? ત્યારે આપણી સંકલ્પ શક્તિ કામ કરશે. એ અત્યારથી જ આપણે કરવાની જરૂર છે, એને એ મહેનત આપણે અત્યારથી જ કરશું. જો અંત સમયે શું થશે, એને પાણીની એક બૂંદ પણ નહીં હોય, અનાજ હશે ને તો ખાવા લાયક નહીં હોય. આવી પરીક્ષા આવશે ત્યારે સહન કરવાની એટલી હિંમત છે આપણી અંદર, હે ને? એ આપણે ખુદને પૂછીએ કે હું મારા માટે થઈને શું કરું છું આ દુનિયાની અંદર? ખાલી ખાઈને ખાવાનું જ કરું છું? નહીં, હે ને? તો હંમેશા બસ જો આ મેડિટેશન છે ને, પરમાત્માની સાથે મનબુદ્ધિનો તાર લગાવવો, બસ એ જ અંત સમયમાં આપણને કામ લાગવાનું છે. તો સુરજભાઈએ એમ પણ કીધું કે અંત સમયે સુવા માટે બેડ નહીં હોય, પથ્થરનું ઓશીકું કરીને સૂવું સૂવું પડશે. એક બાજુ બંબારી થતી હશે, ખૂને નાહક ખેલ થતા હશે, તો આપણે શું કરશું એ સમયે? એને તો હકીકતે ભગવાનનો અત્યારથી જ શુક્રિયા કરવા લાગીએ આપણે, એને કે ભગવાને આવું સરસ મજાનું જીવન દીધું છે, આવી સરસ મજાની યાદશક્તિ દીધી છે, તો અત્યારે જ આપણે પરમાત્માની યાદ શરૂઆત કરી દઈએ. અને જો નાની નાની વસ્તુમાં આપણે નાની નાની વસ્તુની કિંમત કરતા થઈ જઈએ અને નાની નાની વસ્તુની શુક્રિયા અદા કરતા થઈ જઈએ અને ભગવાનનો શુક્રિયા. આપણી સામે દાખલા તરીકે એક જમવાની થાળી આવી જાય તો ભગવાનનો શુક્રિયા કરીએ અને કે હે ભગવાન, તમે મને આટલું સરસ મજાનું ભોજન આપ્યું, ભલે ને શાક રોટલી હોય, રોટલી અને ગોળ હોય, તો પણ ભગવાને આપ્યું તો ખરા ને. જો દુનિયાની અંદર લોકોને જમવા પણ કાંઈ મળતું નથી. એને આપણે જોઈએ છીએ કે દુનિયાની હાલત અત્યારે કેટલી કેટલી ખરાબ છે. તો આપણે તો કેવા સરસ મજાના ઘરની અંદર રહીએ છીએ, સરસ મજાનો પરિવાર દીધો છે, તો ભગવાનનો લાખ લાખ શુક્રિયા કરતા છીએ. ચાલો, વાતોમાં ને વાતોમાં દિશાબેને એનું પ્લેટફોર્મ પણ સાફ કરી નાખ્યું અને મેં મારા ફળિયાની અંદર હે ને બધું જ આખું જ ફળિયું મેં વાળી ચોળીને એકદમ સરસ કરી નાખ્યું. અને હવે ચાલો બધા કુંડા સરખા કર્યા છે ને આજે, તો બધાને સરસ મજાનું આજે પાણી પાઈ દઈએ. એને પ્રકૃતિનો પણ ધન્યવાદ. એને જોઈને પ્રકૃતિ આપણને કેટલું બધું આપે છે ને, ઓક્સિજન આપે છે, જીવવાને લાયક રહેવા દે છે એને, તો પ્રકૃતિનો પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ, બધાનો ધન્યવાદ, એને મહેરબાની બધાની કરતા જઈએ. ચાલો આજે ધાનુબેન એકદમ ગુમસુમ જ છે, એટલે મેં દિશાને કીધું તું હવે ઊભી થઈ જા, ચાલ હું છે ને બધા જ વાસણ અને વધારાનું જેટલું કામ છે ને એટલું હું કરી નાખીશ અને તું ધાનુને લઈને અંદર જતી રહે, કારણ કે હજી ધાનુને નાસ્તો આ તે બધું બાકી હતું. એટલે મેં કીધું તું હવે એને સાચવ અને હું વધારાનું જેટલું કામ છે ને એ બધું જ કરી અને હમણાં જ રસોઈની શરૂઆત કરી દઈશ. તું ધાનુને ત્યાં સુધીમાં તૈયાર કરી દે સરસ રીતે, કારણ કે નાસ્તો કરાવવાનો છે, એને નવડાવવા ધોવડાવવાનું બધું જ બાકી છે હજી. તો ચાલો મેં પણ કામની પૂર્ણાહુતિ કરી દીધી એને. ચાલો છેલ્લું છેલ્લું બધું જ કામ હોય, સવારમાં જ બધું કામ હોય, પછી આખો દિવસ કાંઈ એટલું બધું તો કામ રહેતું નથી હોતું ને. તો ચાલો સરસ મજાનું કામ બધું જ ઘરનું થઈ ગયું છે. અને હું પણ ચાલો બહાર ફળિયામાં એને બધા કુંડા ભરવા ગઈ, જે પાણીના પક્ષીઓના જે કુંડા છે ને એ અને એનો જે ચણ ને એ તે બધું હું નાખવા ગઈ. અને આજે જો મકાઈવાળા ભાઈ આવ્યા હતા ને તો એ મકાઈ નાખી ગયા. જો આજે તો આ ખિસકોલા કેટલા ખુશ થઈ ગયા ને કે ન પૂછો વાત. આપણે કહીએ ને કે પ્રકૃતિનો પણ આપણે આભાર માનીએ. જો આ પ્રકૃતિના હિસાબે તો કદાચ આપણે પણ સુખી હશું. જો ચકલાની ચહેલ પહેલ તો એટલી સરસ હતી ને, થોડીક વાર તો મકાઈ નાખીને એટલે તરત જ એ લોકો કિકિયારી બોલાવી દીધી હે ને. ગાય પણ આવી ગઈ, કારણ કે જે મકાઈ હતી ને એના બધા છોલા ને એવું બધું નીકળે ને તો એ બધું ખાવા માટે થઈને ગાય પણ આવી ગઈ. અને ધાનુબેન પણ ચાલો આવી ગયા, નાહી ધોઈને એકદમ તૈયાર થઈ ગયા.
એ દાદા આવી નાઈ નાઈ કરી લીધું કાનું.
અને જો અત્યારે થોડીક ફ્રેશ દેખાય છે, આજે સારું લાગે છે એને ધાનુબેનને.
દાઈ દાઈ છી કરી ગઈ, કા કરી ગઈ છે?
ચાલો ચકલીઓ જોઈ જોઈને તો ધાનુબેનને એટલી મજા આવી ગઈ ને, ખિસકોલા તો દોડા દોડ કરવા લાગ્યા છે આજે.
જો કાનું ચીચી આવી છે. ચીચી ક્યાં છે? ચીચી
એ પણ ખુશ થઈ ગયા ને એને જોઈને અમે બધા પણ ખુશ થઈ ગયા. અને જો નીચે ગાય પણ હે ને, ગાય પણ નીચે જે આ મકાઈ છે ને એના છોલા ખાય છે.
ચીચી
જો ઉપરથી એક ખિસકોલું આવે ને એટલે બીજા બધા ખિસકોલાને એ કહી દેતા હશે, કોને ખબર એની કઈ ભાષા હશે, કાંઈ ખબર ન પડે ને. ચાલો બધા જ ડોગીઝ આવી ગયા. અને ધાનુબેનને તો એટલા કૂતરા વાલા છે ને કે વાત ન પૂછો.
નહીં કાનું, ઈ ગંદા ગંદા હોય. નહીં કાનું,
એની સાથે વાતો કરે, એની સાથે રમે. અમારા શેરીના કૂતરા છે ને અમારા ઘરના આંગણામાં જ બેઠા હોય, એટલે એના પણ જાણીતા થઈ ગયા છે હવે તો. ધાનુ એને પણ એટલી જ વાલી છે, એટલે કાંઈ નુકસાન પહોંચાડે નહીં, છતાં પણ એનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે ને. ધાનુ એકદમ નાની હતી ને ત્યારથી કૂતરા એની બાજુમાં આજુબાજુમાં જ રમતા હોય, એટલે એમ વાંધો તો ન આવે, પણ તોય તે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
બસ હાલે તો મારે જ નકામું હો. નહીં, એને વાગ્યું છે જો.
જો ચકલા એને પોતાના કામ શરૂ થઈ ગયા, એને બધાને થોડીક વારમાં તો ખબર પડી ગઈ કે મકાઈ મુકાઈ ગઈ છે આજે. આજે ઘણા દિવસ પછી મકાઈ આવી છે, એટલે એ પણ ખુશ છે અને અમે પણ ખુશ છીએ. ચાલો હવે કિચનમાં આવી ગયા છીએ. આજ નક્કી કરી નાખ્યું છે કે આજ બાબાની થાળીમાં આપણે શું ધરશું. તો આજે આપણે ચોળી અને બટેટાનું શાક કરશું. ચોળી એટલે કે સૂકી ચોળી ને જે કઠોળની ચોળી હોય, સૂકી સફેદ ચોળી કરશું અને બટેટાનું શાક એને મિક્સ બનાવશું. તો ચાલો મેં બધું જ ચોળીને ત્રણ પાણીએ ધોઈ નાખી અને બધું જ પાણી મેં ભેગું કર્યું છે. એક બેનની કમેન્ટ હતી ને કે બધું પાણી ભેગું કરી અને તમે ઝાડ છોડમાં પાજો. તો હવેથી હું એવું જ કરું છું કે શાકભાજી ધોવાનું હોય કે કઠોળ ધોવાનું હોય, દાળ ભાત ધોતા હોય, એ બધું જ પાણી ભેગું કરી અને હું બધા જ ઝાડવામાં પાઈ દઉં છું. ચાલો મેં સરસ મજાની ચોળી ધોઈ અને એક બાજુ મૂકી દીધી છે. થોડીક વાર માટે થઈને એ પલળશે ત્યાં સુધીમાં ચાલો મેં ભાત પણ ધોઈ નાખ્યા. ચોળી અને ભાતને બંનેને પલળવા રાખી દઈશું થોડીક વાર માટે થઈને, અને થોડીક વાર માટે થઈને ધાનુ સાથે રમેશ ને ત્યાં સુધીમાં બંને પલળી જશે અને પછી આપણે ઓરી દઈએ. ચાલો એ પણ ભાત પણ મેં ત્રણ પાણીએ સરસ મજાના ધોઈ નાખ્યા અને ધોઈ અને એને પણ એક બાજુ એકદમ ચોખ્ખું પાણી થઈ ગયું ને ત્યાં સુધી ધોયા અને એને પણ એક બાજુ મૂકી દીધા. ચાલો આ પાણીને આપણે ફટાફટ ઝાડમાં પાઈ આવીએ અને ઝાડ પણ ખુશ અને આપણે પણ ખુશ, અને પાણીની પણ કમી હોય તો પણ સારું ને ઝાડને પાણી મળી જાય. તો હજી હમણાં જ મેં ઝાડને પાણી તો પાયા જ છે, બધા કુંડાને એને સાફ સફાઈ કરી છે. તો ચાલો પાણી મેં પાઈ દીધું છે. ચાલો આપણે કિચનની અંદર આગળ શરૂઆત કરી દઈએ. ચોળી સરસ મજાની પલળી ગઈ છે. તો એક કુકરની અંદર મેં કાંઠો મૂકી દીધો છે અને આજુબાજુ ચોળીને મેં ફરતી મૂકી દીધી છે અને એમાં મેં નાખી દીધું છે સહેજ અમસ્તું નમક, એને થોડુંક અમસ્તું મીઠું નાખ્યું છે, વધારે નહીં, ખાલી બાફવા પૂરતું જ તે. અને એક કાંઠાની ઉપર એક નાની એવી ડીશ મૂકી અને બટેટા મૂકી દીધા છે બાફવા. બટેટા પાણીમાં નથી બાફવા બાફવાના, એ ખાલી ને ખાલી વરાળથી બફાઈ જશે. તો ચાલો આપણે કુકરને કરી દઈએ બંધ. એને ત્રણ સીટી જ વગાડવાની છે, ચોળીને બફાતા બહુ વાર લાગતી નથી એને. અને ચાલો આપણા ભાત પણ ઓરી દઈએ. ભાત પણ પલળી ગયા છે. તો એની અંદર મેં નાખી દીધું છે સેજ મસ્તું ઘી અને નમક અને ઉપર મૂકી દઈશું પાણી, જેનાથી એ ઉભરાય નહીં. ચાલો આપણી ચોળીવાળું કુકર જે છે એ થઈ ગયું છે. જો સરસ મજાના બટેટા એવા બફાઈ ગયા છે ને એકદમ સરસ થઈ ગયા. આમાં પાણીની જરૂર પડે નહીં, એ વરાળથી જ એકદમ બફાઈ જાય. આપણી ચોળી પણ એકદમ સરસ થઈ ગઈ છે, નથી એકદમ બફાઈ ગઈ કે નથી એકદમ કાચી રહી ને એકદમ આપણે જેવી જોઈએ છે એવી જ છે. તો સહેજ અમસ્તો આપણે મેશરથી મેશ કરી લઈએ એને અને પછી આપણે એક બાજુ એને મૂકી દઈએ. ચાલો આપણું થઈ ગયું છે. અને સાઈડમાં મેં ટમેટાં, મરચાં, આદું અને લીમડો તૈયાર રાખ્યો છે. અને ચાલો થોડીક જ વારની અંદર આપણે મૂકી દઈએ લોયું. અને લોયામાં તેલ મૂકીને સૌથી પહેલાં મેં મરચાં તળી લીધા. એને ચાલો સ્વાદની શરૂઆત મરચાંથી. એને મરચાંની અંદર મેં નાખી દીધું છે થોડુંક અમસ્તું નમક. અને ચાલો સાઈડમાં મૂકી દઈએ. આજે રસોઈ બહુ ઓછી છે, તો ચાલો મેં મૂકી દીધી છે મેથી, રાઈ અને જીરું અને હિંગ. ત્યાર પછી લીલા મરચાં છે, આદું છે અને સરસ મજાનો લીમડો છે. ત્યાર પછી ટમેટાં નાખી દઈએ અંદર. સરસ મજાના દેશી એવા ટમેટાં હતા, એ ટમેટાં નાખી દીધા. અને ચાલો હવે એને થોડીક વાર માટે થઈને એકદમ મેશ થાય કે એટલી વાર એને ચડી જાય ટમેટાં એટલી વાર આપણે એને ચડવા દઈશું. અને એની અંદર નાખી દઈશું આપણે નમક અને હળદર અને થોડીક વાર માટે થઈને ઢાંકી દઈશું. જો ટમેટાં એકદમ સરસ મજાના ચડી ગયા છે, એની અંદર નાખી દઈએ હવે આપણે ધાણા જીરું ને ચટણી. ચાલો સરસ મજાનું હલાવી લઈએ. અને કારણ કે ચટણી થોડીક ઓછી નાખશું, કારણ કે એકદમ તીખા મરચાં નાખ્યા છે અંદર. ચાલો બટેટા બફાઈ ગયા હતા, એને આપણે સરસ મજાના સમારી લીધા છે ઝીણા ઝીણા. તો ચાલો એ અંદર નાખી દીધા અને એકદમ મિક્સ કરી દઈશું. અને હવે નાખી દઈશું આપણી ચોળી. અને ચોળીને પણ એકદમ સરસ રીતે મસાલા મસાલો એકદમ કોટ થઈ જાય એવી રીતે સરસ હલાવી લઈશું. અને જોઈતા પૂરતો જેટલો રસો જોઈએ એટલો આપણે અંદર પાણી નાખી દઈશું. હે ને ચાલો થોડીક વાર માટે થઈને એને ચડવા દઈશું. ઉફાણ આવી જાય, એકદમ સરસ મજાનું ઉકળી જાય અને ઘાટો રસો થઈ જશે એકદમ. એ થોડીક વાર માટે થઈને જ ચડવા દેવાનું. ચોળીને ચડતા બિલકુલ વાર લાગતી નથી. અને બટેટા પણ બાફેલા છે. એક આખું લીંબુ નાખી દીધું છે. ટમેટાનો તો સ્વાદ સરસ છે જ તે, પણ છતાં પણ જો એક લીંબુ નાખી દઈએ ને તો એકદમ સરસ મજાનો સ્વાદ આવે. અને ઝાઝી બધી નાખી દઈએ કોથમીર. કોથમીર તો નાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આંખને ગમે, પેટને ગમે, એને જે ઉપરથી દેખાય ને એ બધાને સારું લાગે, તો એ થાળીમાં પણ લેવાની કોશિશ કરે. ચાલો આપણે આજે બનાવી નાખીએ આમ રસ, હે ને રસ બનાવી નાખીએ કેરીનો. એની અંદર મેં સહેજ અમસ્તી તે ખાંડ નાખી છે અને થોડુંક અમસ્તું દૂધ નાખી દીધું. અને ચાલો આપણે સરસ મજાનો કેરીનો રસ એવો બનાવી લઈએ. ચાલો બાબાને થાળી ધરવા માટે થઈને એને બધી જ ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. એને બધી જ ચોખ્ખાઈની ધ્યાન રાખતા રાખતા અને બાબાનું નામ મોઢામાં લેતા લેતા આપણે બધી જ રસોઈ બનાવી લીધી. અને આજની રસોઈમાં બહુ ઝાઝી રસોઈ તો કંઈ છે નહીં. આપણી ચોળી બટેટાનું શાક તૈયાર છે અને કેટલું સરસ મજાનું દેખાવમાં છે. જો થોડાક અમસ્તા ભાત બનાવ્યા છે. ધાનુબેન માટે પણ મેં અલગથી બનાવ્યું છે ચોળી બટેટાનું શાક, એ તીખું નથી ખાઈ શકતી એટલે એના માટે અલગથી સલાડ છે અને કેરીનો રસ છે. અને સરસ મજાની રોટલી હમણાં બની જશે. ચાલો હેને મેં થાળી બાબાને ખૂબ દિલથી અને પ્રેમથી બાબાનો ધન્યવાદ કરતાં કરતાં મેં બાબાને ખૂબ પ્રેમથી થાળી ધરાવી દીધી. ને બાબાનો શુક્રિયા કરીએ, લાખ લાખ શુક્રિયા કરીએ કે કેવું સરસ મજાનું ભોજન બાબા આપણને રોજ જમાડે છે.
અને બાબાને જમાડ્યા પછી એને દિશા અને સાક્ષી પણ આવી ગઈ હતી, તો હું, દિશા અને સાક્ષી ત્રણેય જમવા બેસી ગયા અને ધાનુને પણ દિશાએ જમાડી દીધી. આજે તો વહેલા જમવા બેસી ગયા. વહેલા એટલે કાંઈ બહુ વહેલા નહીં, પરંતુ દોઢ વાગ્યાની આસપાસ. ચાલો, આપણી થાળી એકદમ સરસ મજાની તૈયાર છે. ચાલો, બધા જ સાથે જમવા બેસી ગયા. એને જમ્યા પછી દિશા એને સાક્ષી એનું કામ કર્યું. મેં થોડીક વાર ધાનુને રમાડી અને અત્યારે ચાલો દિશાએ ધાનુને સુવડાવી દીધી છે. અને ધાનુબેન સુવે ને ત્યાર પછી જ આપણા બધા વધારાના કામ થાય. તો ચાલો, આજે આપણે બનાવવાનું છે ઇન્સ્ટન્ટ અથાણું. એને તો એમાં મેં કેરી સુધારી લીધી છે અને સરસ મજાની ધોઈ નાખી છે ત્રણ ચાર પાણીએ. અને હવે સહેજ મસ્ત પાણી એકદમ નીતરી જાય, સાવ નીતરી જાય ત્યાર પછી જ એની અંદર હળદર અને મીઠું નાખી દેવાનું અને પછી એને આપણે મૂકી દઈશું ત્રણ ચાર કલાક માટે થઈને. એને એને એક બાજુ મૂકી દઈએ. તો સાઈડમાં સાથે સાથે મેં બોળો પણ વઘારી લીધો. શીંગ તેલ મેં એક તપેલીમાં ભરી અને ગેસ ઉપર મૂકી દીધું હતું એને ગરમ કરવા માટે થઈને. અને એક લોયાની અંદર લગભગ અત્યારે અઢીસો ગ્રામ જેટલો મેં મેથીનો બોળો લીધો છે અને રાઈનો બોળો પચાસ ગ્રામ જેટલો લીધો છે. એની અંદર મેં નાખી દીધી છે વચ્ચે હિંગ અને સાઈડમાં તીખા અને વરિયાળીને એકદમ સાઈડમાં ભભરાવી દીધું છે. ચાલો, સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે, એ આપણે લોયાની અંદર જ ઉમેરી દેવાનું છે. ચાલો, એ તેલ એનું કામ કરશે અને તરત જ ઉપર થાળી ઢાંકી દઈએ ને એટલે વઘાર એની અંદર એકદમ સરસ. ને એ સમયે એટલી સરસ મજાની સુગંધ આવતી હતી ને કે ન પૂછો વાત, એને મસ્ત એવી સુગંધ આવતી હતી. ચાલો, આપણો બોળો એકદમ તૈયાર છે અને હજી ઘણો બધો ગરમ છે, તો એને થાળી ઢાંકી અને આપણે એક બાજુ મૂકી દઈશું. હજી એની પ્રોસેસ ચાલુ થશે. અને આ ક્લિપ છે એ સાંજના ચાર વાગ્યાની છે, ચારથી પાંચ વાગ્યા છે અત્યારે. અને ચાલો, આપણે ઉથલ પાથલ કરવું પડે થોડીક થોડીક વારે. આપણે એ જે કેરી મૂકી હતી ને તો એ હળદર અને મીઠાવાળી થઈ ગઈ છે, તો એનું પાણી બની ગયું છે. તો ચાલો, આપણે મૂકી દીધું છે અને અત્યારે છે સાંજે છ વાગી ગયા છે અને એ બધું જ આપણે એક ચાયણીમાં મૂકી દઈશું એટલે પાણી બધું જ જેટલું હશે ને એટલું બધું જ નીતરી જશે. અને ત્યાર પછી એને આ બધું થઈ જાય, નીતરી જાય પાણી, ત્યાર પછી એક કપડાની અંદર આપણે મૂકી દઈશું. એને જોયું ને કેટલું બધું પાણી નીકળ્યું, હળદર અને મીઠાનું પાણી, હે ને. તો ચાલો, એ એક કપડાની અંદર આપણે બધા જ એક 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 કરી અને આપણે એકદમ સરસ રીતે ગોઠવી દઈશું. એને બધા જ ચત્તા કટ કટકા ગોઠવી દઈશું. એ સુકાઈ જાય ત્યાર પછી આપણે મસાલો ભેળવશું. તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.